એમએસ યુનિવર્સિટીની ટેકનોલોજી ફેકલ્ટીમાં અભ્યાસ કરતા જમ્મુ કાશ્મીરના યુવકે હોસ્ટેલમાં ગળે ફાંસો ખાઈ જીવાદોરી ટૂંકાવી લીધી હતી. VADODARAની એમએસ યુનિવર્સિટીમાં ટેકનોલોજી ફેકલ્ટીમાં બીઈ ટેકનોલોજીના બીજા વર્ષમાં અભ્યાસ કરતા જમ્મુ કાશ્મીરના વિદ્યાર્થી અભિષેક શર્માએ એમ વિશ્વેશ્વરાય હોસ્ટેલના હોલમાં પંખા ઉપર ચાદર બાંધી જીવાદોરી ટૂંકાવી હતી. મૃતક વિદ્યાર્થી અભિષેક શર્મા મૂળ ઉધમપુર, જમ્મુ કાશ્મીરના અભ્યાસ અર્થે VADODARA આવ્યો હતો. વિદ્યાર્થીના આપઘાતની જાણ પોલીસને કરાતા પોલીસે મૃતદેહનો કબજો મેળવી પીએમ અર્થે એસએસજી હોસ્પિટલ ખસેડ્યો હતો. વિદ્યાર્થીના મૃત્યુ મામલે ફતેગંજ પોલીસે હોસ્ટેલના વોર્ડનનું નિવેદન લઈ વધુ તપાસ હાથ ધરી છે. વિદ્યાર્થીના મૃત્યુને લઈને મિત્રોમાં દુઃખની લાગણી છવાઈ હતી. આ અંગે સિક્યુરિટી ઇન્ચાર્જ પ્રવીણ બારોટે જણાવ્યું હતું કે વિદ્યાર્થીના આપઘાતના સમાચાર મળતા અમે તાત્કાલિક ત્યાં પહોંચ્યા હતા અને પોલીસને જાણ કરી હતી. એમએસયુના ઇન્ચાર્જ વીસી ડૉક્ટર ધનેશ પટેલે જણાવ્યું હતું કે આ આપઘાત કયા કારણોસર કર્યો તે જાણી શકાયું નથી. તે ટેકનોલોજી ફેકલ્ટીમાં બીજા વર્ષમાં અભ્યાસ કરતો હતો. અભ્યાસમાં કોઈ મુશ્કેલી પડી કે અન્ય કોઈ કારણ છે તે બાબતે અમે ફેકલ્ટી હેડને સૂચનાઓ આપી છે. આ વિદ્યાર્થીના મૃતદેહને પીએમ બાદ તેઓના માતા પિતા અહીં આવે છે કે કેમ, અન્યથા તેના વતનમાં મોકલવા અંગે હવાઈ માર્ગે વ્યવસ્થા કરવામાં આવશે.